યાકુતપુરા સ્થિત MES boys school ખાતે વિદ્યાર્થીઓની સુરક્ષા, યોગ્ય લાયકાત વિનાના શિક્ષકો અને કોમ્પ્યુટર લેબનો અભાવના કારણે જિલ્લા શિક્ષણ અધિકારી આર આર વ્યાસે પ્રતિક્રિયા આપી. શહેરમાં ચાલતી અનેક ખાનગી સ્કૂલોમાં ભારે ગેરરીતિ ચાલી હોવાના આક્ષેપો થયા છે. આ અંગે શહેર અને NSUI દ્વારા કારેલીબાગ ખાતે શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે શહેરમાં ચાલતી ધોરણ 1થી 12 સુધીના વિદ્યાર્થીઓને કેટલીક ખાનગી સ્કૂલોમાં એડમિશન આપવા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. જોકે આવી ખાનગી સ્કૂલોમાં લાયકાત મુજબના શિક્ષકો રાખવામાં આવતા નથી. જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસમાંથી નિયત ધોરણ મુજબ વર્ગખંડની મંજૂરી કરતાં વધારે રાખવામાં આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ પાસેથી કેટલીક ખાનગી સ્કૂલોમાં કોમ્પ્યુટર ક્લાસની દર વર્ષે ફી લેવામાં આવે છે, પરંતુ આવી શાળાઓમાં કોમ્પ્યુટર લેબ છે જ નહીં. આ ઉપરાંત આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યા છે કે યાકુતપુરા ખાતે આવેલી MES સ્કૂલના માધ્યમમાં ગેરરીતિ ચાલે છે. જેમ કે બાલવાડીથી લઈને ધોરણ 12માં વિદ્યાર્થીઓને સ્કૂલમાં એડમિશન લેવું હોય તો સ્કૂલના આચાર્ય ઇન્ટરવ્યૂ લે છે, પછી જ તેને એડમિશન આપવામાં આવે છે. ઉપરાંત આવી ખાનગી સ્કૂલોમાં ભણવાવાળા શિક્ષકની શૈક્ષણિક લાયકાત ઓછી હોવા છતાં એક ધોરણના સેક્શનની મંજૂરી પર બે ત્રણ સેક્શન મંજૂરી વિના જ વધારે ચલાવાય છે. વિદ્યાર્થીઓ પાસે કોમ્પ્યુટર ક્લાસની ફી વસૂલ કરવામાં આવે છે, પરંતુ કોમ્પ્યુટર ક્લાસમાં એક પણ કોમ્પ્યુટર ચાલતા હાલતમાં હોતા નથી. આવા અનેક કારણોથી વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ મુશ્કેલીમાં મુકાયા છે. તો NSUIના પ્રમુખ અમર વાઘેલા અને ઉપપ્રમુખ સુઝાન લાડમેડ સહિત અન્યોની માંગ છે કે તાત્કાલિક ધોરણે સ્કૂલના આચાર્ય અને ટ્રસ્ટીઓ સામે પગલાં લેવામાં આવે, જેથી વિદ્યાર્થીઓના ભાવિ સાથે કોઈ ચેડા થાય નહીં.
આજ રોજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી આજે NSUI દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેવી રીતે વડોદરાની કેટલીક સ્કૂલોમાં ગેરરીતિ ચાલી રહી છે તેના અંગે આજે NSUI આવેદન આપ્યું છે. MES જે સ્કૂલ છે, જે યાકુતપુરા ખાતે આવેલી છે, ત્યાં તમે જોશો કે જે શિક્ષકો ભણાવવા માટે આવી રહ્યા છે તેમની લાયકાત ક્યાંક ને ક્યાંક ઓછી છે. શિક્ષકો જે ભણાવવા આવી રહ્યા છે તે કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ કે યુનિવર્સિટીમાં તેમનું હજુ એજ્યુકેશન જે છે ચાલુ છે. સાથે સાથે વિદ્યાર્થીઓ પાસેથી મોંઘી ફીસ લેવામાં આવે છે. ફીસ લેતી વખતે ત્યારે કોમ્પ્યુટર ફેસિલિટી, સ્પોર્ટ્સ ફેસિલિટીની ફીસ એ લોકો લેતા હોય છે, પણ તમે ત્યાં અત્યારે જઈને જોશો તો કોમ્પ્યુટર લેબ અત્યારે બંધ પડી છે, એક પણ કોમ્પ્યુટર ત્યાં ચાલુ નથી. સાથે સાથે સફાઈના મુદ્દાઓ છે, ગંદકી વિદ્યાર્થીઓ વચ્ચે જોવા મળી રહી છે. જ્યારે ફાયર સેફ્ટીની વાત કરી હતી તંત્રએ, ત્યારે બધી સ્કૂલે જાગીને ફાયર સેફ્ટીની મોટી મોટી વાતો, બધા ઇક્વિપમેન્ટ્સ લગાવી દીધા હતા, પણ આજની તારીખમાં જોશો તો તમે ઇક્વિપમેન્ટ્સ જે છે બધા એક્સપાયર થઈ ગયેલા છે. એટલે આવા ઘણા મુદ્દાઓ છે તેને લઈને આજે DO કચેરી ખાતે NSUI આવેદનપત્ર આપ્યું છે. અને જો આગામી દિવસોમાં DO કચેરી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી જે DO છે તેના દ્વારા આ જે નોટિસ ફટકારવામાં નહીં આવે તો NSUI દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન, રોડ ચક્કા જામ કરીને કરવામાં આવશે. અને વડોદરાની બીજી બધી ઘણી ખાસી એવી સ્કૂલો છે જેમાં પણ આ જે મુદ્દાઓ છે તે લાગુ પડે છે, તેને પણ NSUI ધ્યાનમાં લઈને DO કચેરી ખાતે ઉતરશે.
કઈ પૈસાનો વેપાર કે એવી કઈ વાતચીત કરવામાં આવી હતી?
100% જ્યારે વિદ્યાર્થી ત્યાં એડમિશન માટે જતો હોય છે ત્યારે વિદ્યાર્થી પાંચમું ધોરણ બીજા કક્ષામાંથી પાસ થઈને આવ્યો હોય અને છઠ્ઠા ધોરણમાં એડમિશન માટે ત્યાં જતો હોય તો ત્યાં તેનો ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે.
ડીઓ દ્વારા કોઈ પણ એવી પરમિશન આપવામાં આવી નથી કે વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂ લેવા પડે સ્કૂલમાં એડમિશન માટે. પણ આ જે સ્કૂલો છે અમુક, તેમના વહીવટ માટે સ્કૂલોમાં ઇન્ટરવ્યૂ લે છે અને એમને જે કક્ષામાં એડમિશન જે સ્ટેન્ડર્ડમાં જોતું હોય તેના નીચલી કક્ષામાં આપે છે, કારણ કે તે છોકરો એક વર્ષની ફી વધારે ત્યાં ભરવી પડે તે સ્કૂલોમાં. તેના કારણે એમનો એક જ ઇન્ટેન્શન છે કે વિદ્યાર્થીઓ પાસેથી કઈ રીતે વધારે ફીસ લઈએ. સ્પોર્ટ્સના નામે, જે કોમ્પ્યુટર લેબના નામે એવી ઘણી બધી ફીસ છે એવી રીતે લેવામાં આવે છે. અને વડોદરાની ખાસી બધી એવી સ્કૂલો છે જ્યાં એફઆરસી પ્રમાણે ફીસનું સ્ટ્રક્ચર ચાલતું નથી, વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસેથી વધારે ફીસ લેવામાં આવતી હોય છે. અનેકવાર એનએસયુઆઈ રજૂઆત કરી છે ડીઓ કચેરી ખાતે. આજે ફરીવાર એનએસયુઆઈ મેદાને આવ્યું છે અને જો તાત્કાલિક ધોરણે આના પર પગલાં નહીં લેવામાં આવે તો એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
શું બાંયધરી આપવામાં?
જે જિલ્લા શિક્ષણ અધિકારી છે તેમણે કહેવામાં કીધું છે કે થોડાક જ દિવસોમાં, ગણતરીના દિવસોમાં અમે તાત્કાલિક ધોરણે છે આ જે તમે આવેદનપત્ર આપ્યું છે તેના પર અમે કામગીરી કરીશું અને જે બી આવી સ્કૂલો છે તેને તાત્કાલિક નોટિસ ફટકારીશું અને બંધ કરવાની વાત આવશે તો બી એમના પર અમે પગલાં ઉઠાવીશું. અમર વાઘેલા, પ્રમુખ, વડોદરા શહેર એનએસયુઆઈ.